ક્યાં ભાઈ? દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે.
કોણ સાવકાર છું? બોલો.
અરે હું બી સાવકાર છું. લે
અરે મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અરે તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આગળના ધંધા એ દારૂ વેચવા વાળાને બુટલેગર ને લઈ ફરું છું.
અરે તું રેવા દે. તારામાં જરૂર તો પકડાવ.
શરમ આવે.
એમને છે ને, એ પોતે Dediapada ના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર?
નાગરિક નથી.
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, 4 જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર? આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે?
માં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, હું સંસદ સભ્ય છું.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે ખબર બહાર અવડાઈ ગઈ હું.
મેં પડશે 4 તારીખે આવો, ખબર પડશે 4 તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
અરે ટેવ ખોટી ટેવ પડી ગઈ.
તમારા વિસ્તારમાં કર્યા કરો.
અરે મારો વિસ્તાર છે આ.
વિસ્તાર
મને ખબર પડી, મને મને મેં
એને ગયા છે, કોઈએ દબાવવાનું નથી. હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો?
તમે ટીડીઓ ને ધમકાયા હશે.
હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવ્યા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય.
ના, એ તો એટલે હું આવ્યો છું, મેં જ્યાં હું માણિક મેળવું છું મેં. હા, તો એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
સાંભળો મારી વાત. હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
શાળામાં મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
અરે ભાઈ, તમારા વિષય બધા છોડો ને, અમે જોઈએ.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં જરૂર છે તો બધે જઈએ છે. જ્યાં એ તમને ખુલાસો કરવાની કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા છો?
તો અહીંયા શું કરવા આવ્યા?
કેમ મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાવા ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો હે
એ હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં ચાલો ને, એવું તમે મોતી
તમે પણ ખુલાસો કરો. અહીંયા શું કરવા બધાને બોલાવો છો?
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
અમાને ગાળ બોલો, મોતી અમા એ વસ્તુ પ્રૂફ કરી હશે. ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો સાચું હશે તો તમે એ કરશે.
હા, એટલે મામા મેં એવું કહું છું, ખોટી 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 રીતે તો આ રીતે
અમે તમને નથી, તમને તો બોલાયા નથી.
દર વખતે છે ને
ના ઉભું કરાય, માહોલ ના ડોડાવાય ને.
માહોલ, Dediapada નો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ બગાડતો નથી માહોલ.
હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. હા, મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું, તને ના ખુલાસો કરાય.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
નામ
દોડી નહીં આવે,
ના ના, અવાય અવાય અવાય.
આક્ષેપ કર્યો છે, ખુલાસો કેમ આક્ષેપ કરેલો છે તમે?
ના ના,
આવી રીતના દોડી નહીં આવી
અરે હું કામ શાંતિ રાખો
તમે એમના પર આક્ષેપ કર્યો છે,
જવાનું.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા પર.
બધામાં તમે દોડીને આવી જાઓ છો. આ કઈ બધામાં
હુમલો નથી કરવા આવ્યા.
ના ના, હુમલો કરવા માટે આવ્યા છો.
આ સાહેબને હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
હા, તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો.
હુમલો કરવાની વાત કરો છો.
અમે અમારા કામ માટે
તમને દર વખત
સોશિયલ
તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે.
અમારા કાર્યકર્તાઓ સાથે છે. અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
અરે અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા હમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે.
ના, તમને ટેવ પડી ગઈ. નહીં નહીં નહીં
દર વખતે ચૈતર
સાહેબ, જાહેર
નહીં
વસાવા
જીવનમાં આપણે
નહીં,
દેખાય છે.
જોડાયેલા છે. જાહેર
ખોટો અન્યાય કોઈ
હા,
જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા, પબ્લિકે ચૂંટેલા છે.
કર્મચારીને ધમકાવશો, ડરાવશો તો અમે ડરીએ નહીં. કોઈને ડર
2 મિનિટ ઉભા રહેજો. 2 મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તો અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી, સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ 2 અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે, એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી ફરજ છે આવવાની. એટલે મને ખબર પડી નથી, પણ મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા Dediapada માં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અરે હું સંસદ સભ્ય છું મેં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે, 4 તારીખે આવો, ખબર પડશે 4 તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો, વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ વિસ્તાર છે મારો,
હા, તમારે સમજવું જોઈએ.
અમે બી બધા આગેવાન છે, ચૈતરભાઈ,
મારો વિસ્તાર છે.
દર વખતે તૂટી પડો છો.
તમારો જેટલો અધિકાર છે
શંકરભાઈ બંધ કરો.
બધાએ આગેવાન.
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના ના, એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ કરવું.
લોક ઉભા રહો. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોકપ્રતિનિધિ છો
અમે બી લોકપ્રતિનિધિ જ છે.
તમારી જવાબદારી
તમે?
અમે બી 3 વાર આ વિસ્તારની સેવા કરી
છે એટલે જ એમની બી જવાબદારી.
સાંભળો, હું ધારાસભ્ય છું.
છે. હા,
આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું.
સેવા જેવી કઈ સ્કૂલોમાં 2-2 વર્ષથી સ્કૂલો બંધ છે,
હા,
બધું બને છે.
શિક્ષક નથી, કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
તો અમને કેવું, એમની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
એને તે સેવા કહેવાય. આ નલ સે જલમાં અહીંયા આપણે Dediapada માં આવો ને યાર, અહીં લો ને Dediapada માં નવા ગામમાં પાઇપ એટલી છે.
એમની ફરજ સાંસદની, ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી.
લોક ઉભા રહો, ઉભા રહેજો.
મેં માનહાનિનો કેસ પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
2 મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપેલી છે.
સાંભળો મારી વાત.
અરે નહીં શંકરભાઈ, અમારી બી લાગણી છે ને, અમારા પણ જાહેરમાં અમને બોલે છે.
ઉભા રહો, ઉભા રહો. તમને Dediapada ના લોકોની એટલી ચિંતા છે તો મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવો, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, દોડવું પડે અમારે દોડવું.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અરે કોઈ રોકે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું. ઉભા રહે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
તું દારૂ વેચવા
દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
બુટલેગર છે Dediapada નો.
ઉભા રહો. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે. આ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગરનું મારે સાંભળવાનું.
તમારો પકડાયો એનું થઈને ખુલાસો કર. કેજરીવાલ કેજરીવાલ પકડાયો છે, એનો ખુલાસો કરજે.
આ દારૂ વેચવા વાળો.
પેલા 3 કરોડ
આખું Dediapada પતાવી દીધું.
જોડે ના કર.
દારૂ વેચીને દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તું પોતે દારૂડિયો હશે ને તમારો સીએમ હા, તારો બાપ નહીં, તારા બાપને પૂછી આવ.
તારા બાપને દારૂ વેચવા વાળાને સમજાવો.
આ ઘંટાનો
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું મોટો સાવકાર છે,
દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે.
કોણ સાવકાર છું? બોલો.
અરે હું બી સાવકાર છું. લે,
અરે મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અરે તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા એ દારૂ વેચવા વાળાને બુટલેગર ને લઈ ફરું છું.
અરે તું રેવા દે. તારામાં તેવું તો પકડાવ, તારામાં તકડા કેસ પડાવ, ભ્રષ્ટાચાર કર્યા છે, તારે કરોડોના બંગલા બનાવ્યા.
શરમ આવે, શરમ. સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો. અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
50 લાખની ગાડી લઈને ફરે. અરે તારા અંદર તેવડે તો બતાવ, પૈસા કઈથી લાવ્યો? 3 કરોડ નો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગર ને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો 1.5 લાખ રૂપિયા, તમને પૂછી લો.
હા, કેટલો પગાર આવ્યો? હું સંસદ સભ્ય છું, adivasi પ્રજાને મૂર્ખ બનાવ્યો છું.
હા, હપ્તા ભરું છું. તારા જેવો બુટલેગર નથી.
અમારી પ્રજાને તું બુટલેગર, તારો સીએમ જિલ્લાનો સંસદ સભ્ય છું.
ડી ક્વોલિટી નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
Dediapada મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે.
તું એકલો ટોપી હતી, તું એકલો ટોપી છે, આ બધા ટોપીઓ જ છે બેન ચોદો.
ચાલો ચાલો, ખુલાસો કર ને આવ્યા છો તો ખુલાસો કર, ખુલાસો કરો.
આ ધારાસભ્ય હુમલો કરવા આવ્યો છે મારા પર. જણા આવો ને તમે, આવો ને પાછા.
ચાલો,
આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા આવ્યો છે.
Dediapada નો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
લો તાલો મારો. અમે 500 લોકો છે. 500 જણા આવો ને, આવો ને 500 જણા આવો.
ચાલો મેં આવું, ચાલો ચાલો, પાંચ જ જણ, ચાલો ચાલો
તમે પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો પાંચ જ જણ.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા.
કાર્યાલય પર હતો અને બપોરે જમીન સર્કિટ હાઉસ એટલે 4:30 વાગે મારા ઓફિસના છોકરાએ મને બતાવ્યું કે મનસુખભાઈની પોતાની આઈડીમાં તમારા નામ જો પોસ્ટ મૂકેલી છે. એટલે પોસ્ટ મેં વાંચી અને પોસ્ટ વાંચો ને થોડીક અડધો કલાક થાય એટલે મનસુખભાઈ પોતે અહીંયા તાલુકા કક્ષાએ આવી ગયેલા. તાલુકા પંચાયતમાં ટીડીઓની કચેરી હાજર હતા. સોશિયલ મીડિયાના માધ્યમથી મનસુખભાઈએ પોતાની આઈડી ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ પર મારા નામ જો તાલુકા વિકાસ અધિકારીને ધમકાવ્યા હોવાનો આરોપ મૂકેલો છે. અહીંના લોકોને ઉશ્કેરવા માટે અને પોતે ત્યાંથી અહીંયા દોડીને આવીને કાર્યાલયમાં બેઠા છે. Dediapada નો આચારસંહિતાનો ભંગ બી છે. Dediapada માં જે બી માહોલ ખરાબ થાય એની જવાબદારી મનસુખભાઈ વસાવાની રહેશે. અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા. હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યા છું. એટલે જ્યારે ને ત્યારે અધિકારીઓને આગળ કરીને તાલુકા પંચાયતમાં બેસીને શું કરે છે?
પ્લેટ કઢાવો એ રે.
ક્યાં ગયેલો છે?
પ્લેટ.
આચાર સંહિતા છે કે નહીં? તમને આચાર સંહિતા નહીં લાગતી, બધા લોકોને લાગે.
કોઈ કામ લઈને આવ્યા હોય, ફાઇલ બાઇલ લઈને આવ્યા હોય તો ઠીક છે. શું કરવા આવ્યા છે તે?